જય હિન્દ. મારું નામ પુકાર પટેલ અને આપણે રોજના ટાઈમે એસટી મોટરલેન્ડની અંદર આવી ગયા છીએ અને આજે હું તમારા માટે એક જોરદાર ગાડી લઈને આવ્યો, પણ એ ગાડી તમારા ધંધાકીય રીતે હશે કે જે તમને ગાડી વીસથી ત્રીસ હજાર રૂપિયા મહિને કમાઈ આપશે એવી ગાડી આજની રહેશે. અને તમારા માટે હું દિલથી મહેનત કરીને એ ગાડી હું લઈને આવ્યો છું, એ હું તમને બતાવું અને તમે જોઈ લેજો. જો અનુકૂળ લાગે તો મને તમે છેલ્લે હું તમને ડિટેલની વાત કરું એ વખતે જોઈને અને નંબર ઉપર ફોન લગાવીને બુક કરાવી દેજો ગાડી. આવી જાઓ મારી સાથે. ભાઈ, આજની ગાડી રહેશે ડેટસન રેડી ગો, મોડલ બે હજાર સત્તર અઢાર, એટલે મતલબ કે સત્તરનું મેન્યુફેક્ચરિંગ અને અઢારનું પાર્સિંગ, વન ઓનર ગાડી રહેશે. ટેક્સી પ્લેટની અંદર પીળી નંબર પ્લેટમાં તમારી ગાડી આવશે અને આ ગાડી તમે ધંધાકીય યુઝ કરી શકો છો એવી ગાડી. હું તમને પહેલાં ફરતે ગાડી થ્રી સિક્સટી ડિગ્રીમાં ગાડી બતાવી દઉં, પછી આપણા અંદરનું ઇન્ટિરિયર અને ટાયરની કન્ડિશન અને ડેકી તમને બતાવું. જોઈ લો, તમને આ પ્રકારે તમને ગાડી દેખાશે. ગાડી એકદમ વેલ ગુડ કન્ડિશનમાં જ છે, સારી કન્ડિશનમાં ગાડી છે, નોન એક્સિડન્ટ ગાડી જ આવશે. આપણે બધા વિડીયોમાં કહીએ જ છીએ એ પ્રમાણે આ ગાડી પણ નોન એક્સિડન્ટ રહેશે. ગાડી એકદમ સોલિડ કન્ડિશનમાં જ છે, સચવાયેલી ગાડી છે. સીએનજી ગાડી આવશે આની અંદર, એટલે તમારે એવરેજ બાબતે ચિંતા કરવાની જરૂર બિલકુલ નહીં રહે. ચલો, ગાડીની ચાવી આપણા જોડે છે તો ભાઈ આપણે ચાલુ કરીને પણ એક વખત ચેક કરી લઈએ, અંદરનું ઇન્ટિરિયર પણ આપણે ચેક કરી લઈએ. ખુલ જા સિમ સિમ. ગાડીનું ઇન્ટિરિયર એકદમ વેલ ગુડ કન્ડિશનની અંદર છે, કોઈ સ્ક્રેચ વગેરે એવું કશું જ નથી ગાડીની અંદર. અને તમારે જો સિસ્ટમની વાત કરીએ તો આમાં પાવર વિન્ડો નહીં આવે, કેમ કે ટેક્સી પાર્સિંગ ગાડીમાં બેઝિક વર્ઝન જ આપે છે કંપની, એટલા માટે. ચાવી લગાવી દીધી છે, ગાડી ચાલુ કરીને આપણે જોઈ લઈએ. આપણા ગાડીના કિલોમીટર રહેશે પંચાણું હજાર કિલોમીટર અને સીએનજી અંદર ગાડી આવશે. આ સીએનજીની સ્વિચ આપણે અહીંયા લગાવેલી છે. આ એની હેન્ડબ્રેક છે અને ગિયર સિસ્ટમ અહીંયા આવશે ઉપર. એસી તમારે આવી જશે, એસી હીટર બંને અને મ્યુઝિક સિસ્ટમ લાગેલું જ છે. આ ગાડી ચાલુ અડધા સેલે, સીટ કવરને બધું સારી કન્ડિશનમાં જ છે, એટલે એક્સ્ટ્રા કોઈ બીજો કોઈ ખર્ચો કરાવવાનો તમારે રહેશે નહીં. પાછળથી તમને બતાવી દઉં એક વખત, પાછળ પણ સીટોના કવરને બધું સારી કન્ડિશનમાં જ છે, ટ્રીમ બીમ બધું કમ્પ્લીટ જ છે. ચલો હવે આપણે ડેકી ચેક કરી લઈએ. ડેકીનો સ્પેસ સારો જ છે. આ સીએનજી લગાવ્યા પછી પણ તમારા બે તમારા સામાન બે બેગ મૂકવી હોય તો બી આરામથી આવી જશે અને તો બી જગ્યા ઉપર રહેશે, એટલે કોઈ તમારા ડેકીના સ્પેસ બાબતે કોઈ જફામારી તમારે રહેશે નહીં આ ગાડીમાં. ટાયરની કન્ડિશન એકદમ વેલ ગુડ જ છે, એંસી ટકા ઉપરની ટાયર હશે. બધે બધા ચેક કરી લઈએ, બધા એક સાથે જ લગાવેલા લાગે છે.
ટાયર વ્યવસ્થિત કન્ડિશનમાં જ છે. હવે આપણે એન્જિન ચેક કરી લઈએ. ગાડીનું એન્જિન કંપની ફિટિંગ જ છે અને સીએનજી મેં તમને કીધી હતી લાગેલી જ છે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. અને ચાલુ કરીને પણ તમને બતાવી દીધી હતી. હા, નોર્મલ ગાડીની અંદર પેન્ટિંગનું કામ કરાયેલું છે, કેમ કે સ્ક્રેચને એવું વધારે હતું એટલે આપણા ગાડીમાં કરાયેલું, બાકી કોઈ એક રૂપિયાનો ખર્ચો નહીં ગાડીમાં. ગાડીની કન્ડિશન તો તમને કમ્પ્લીટ મેં બતાવી દીધી. આવું આપણે એની વાત કરીએ તો એક વખત તમને હજુ એ મોડલ વિશે હું તમને માહિતી આપી દઉં કે બે હજાર સત્તર અઢારનું મોડલ રહેશે. ડેટસન રેડી ગો ગાડી સીએનજી અંદર ઇન્સ્ટોલ કરેલી જ છે. અને આ ગાડી લેવાનો મેન બેનિફિટ તમને કહી દઉં કે આ ટેક્સીની અંદર આવશે એટલે તમારે વીસથી પચીસ હજાર રૂપિયા તો તો જ બચી જવાના. કોઈ ગાડી લઈને તમે ધંધાકીય રીતે જો કરવા માગતા હોય તો તમારે વીસ પચીસ હજાર રૂપિયા તમારે ટેક્સી પાર્સિંગના, વીમાના બધા ગણી લેવાના. પણ આ ગાડીની અંદર કમ્પ્લીટ જ છે. આવું આપણે એની ભાવની ચર્ચા કરી લઈએ તો આ ગાડી તમને માત્ર ને માત્ર એક લાખ ને પંદર હજાર રૂપિયાની અંદર તમને આપી દઈશ. એટલે કે એક પંદરમાં તમે ગાડી લઈ જશો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે વીસથી ત્રીસ હજાર રૂપિયા તમે ઓલા ઉબેરની અંદર જો કદાચ વર્ધી પણ મારશો ને તો બી તમને આની અંદર એટલા તમને મળી જશે. અને જો તમારી મહેનત કરવાની તાકાત હોય અને તમે કદાચ સત્તરથી અઢાર કલાક ગાડી ચલાવી શકતા હોય તો આ જ ગાડી તમને આરામથી પાંત્રીસથી ચાલીસ હજાર પણ કમાઈને આપી શકે છે. એટલે કે માનીને ચાલો કે તમારા ત્રણથી ચાર મહિનામાં ગાડીના પૈસા બી નીકળી જશે અને વત્તા આ ગાડી ફ્રી થઈ જશે. એટલે આવી ગાડી જો તમે શોધતા હોય તો મારો કોન્ટેક્ટ કરી લેજો, આ ઉપર નંબર લખ્યો એ પ્રમાણે. અને અંદર આજે તમે રૂબરૂ મુલાકાત લઈ લેજો અને તમે ફોન કરીને બુક કરાવી લેજો ગાડી, જો ના કર તમને ગમતી હોય તો ગાડી. અને આવી જ માહિતી હું તમારા માટે રેગ્યુલર લઈને આવીશ, એટલે મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો. અને આવા જ ફરી નેક્સ્ટ વિડીયોમાં મળીએ.